આ બાજુ છે વીઆઈપી જમણવાર, એ દેખાડે છે. તો ખાસ મિત્રો પેલી એવું છે મિત્રો. અને આનકા આપણે તો મસ્ત મિત્રો, અને આનકા છે બટેટા કાંક તરાય છે અને આનો કાંક અલગ મિત્રો બને છે. હું જો તમે વીઆઈપી જમણવાર છે મસ્ત મજાનો. અને
Welcome to my YouTube channel Chirag Jethava વ્લોગમાં વીઆઈપી રસોડું ને વીઆઈપી જમણવાર.
શરૂઆત કરું છું મારા યુટ્યુબ ફેમિલી મિત્રોથી. કેમ છો મિત્રો, બધા મજામાં? અરે મજામાં છો. Welcome to my YouTube channel Chirag Jethava vlog ઉપર. તો અત્યારે મિત્રો આપણે આવી ગયા છીએ મિત્રો ગોપનાથ, જ્યાં મોરારી બાપુની રામકથા ચાલી રહી છે અને એનું મિત્રો વીઆઈપી રસોડું કહેવાય છે, વીઆઈપી જમણવાર કહેવાય છે, એ સંપૂર્ણ દેખાડે છે. તો આ વિડીયોની અંદર મિત્રો ખાલી વીઆઈપી લોકોનું દેખાડે છે, તો ખાસ કન્ટિન્યુ બનાવી રહેજો. તો પહેલા તો મિત્રો વીઆઈપી રસોડું અને પછી આ બાજુ છે વીઆઈપી જમણવાર, એ દેખાડે છે. તો ખાસ મિત્રો પેલી ફેરા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વીડિયો લાઈક શેર સબસ્ક્રાઇબ કરતા જજો. ચાલો અંદર જઈએ, અંદર જઈને તમને સંપૂર્ણ માહિતી બધી દેખાડું, ખાસ કન્ટિન્યુ બનાવી રહેજો. ત્યાં મિત્રો આપણે અંદર જઈએ છીએ અને આની અંદર તો મિત્રો ખાસ એન્ટ્રી નથી, પણ આપણે મિત્રો કાર્ડ છે એટલે જવા દે છે એવું છે, પણ જઈએ છીએ. અને અહીંયા છે મિત્રો વીઆઈપી જમણવાર રસોડું છે. તો ખાસ તો આપણે મિત્રો વીઆઈપી જમણવારની અંદર બધું સંપૂર્ણ દેખાડવાનું છે. તો અત્યારે આ છે વીઆઈપી જમણવારની અંદર અને તમને આખી મિત્રો ખાસ દેખાડીશ. નાનકામ છે આપણે વીઆઈપી જમણવાર છે. પેલા તો મિત્રો રસોડું છે એ દેખાડવાનું છે. તો એની આપણે મિત્રો જો વીઆઈપી નો જમણવારનો મિત્રો અહીંયા મિત્રો જોઈ શકો છો તમે. અને આપણે રોટ બાંધી રહ્યા છીએ અને આપણે રોટલીને એવું બને છે, આ રોટલીનું. અને જો આનકામ મિત્રો આપણે રોટલી બને છે મસ્ત મિત્રો વીઆઈપી. અને આનકામ છે મિત્રો આપણે લોટ બાંધી રહ્યા છીએ અને એવું છે જો એવું છે મિત્રો. અને આનકા આપણે તો આખો લોટ બાંધીને મસ્ત મિત્રો સેવા કરી રહ્યા છીએ આખો રોટલીનું. અને આનકા આપણે મસ્ત મિત્રો રસોડાની અંદર ભાત છે, ભાત આ બાજુ ભાત ને એવું છે. અને વીઆઈપી નો રસોડું મિત્રો કાંઈક અલગ છે, વીઆઈપી જમણવાર ને વીઆઈપી રસોડું અલગ છે. એમાં મિત્રો અહીંયા જો આપણે મસ્ત મિત્રો દાળનું શાક છે, આ દાળનું શાક છે આનકામ. અને અહીંયા આપણે મસ્ત કયું ગામ તમે?
રાજસ્થાન.
રાજસ્થાન. કેટલા ટીમ તમે? ટીમ
ટીમ बहुत है, ત્રીસ ત્રીસ નહીં ચાલીસ.
ચાલીસ જણા. ચાલીસ જણા મિત્રો આ ટીમની અંદર મિત્રો અત્યારે છે. અને જો મસ્ત મિત્રો સેવા કરી રહ્યા છે મિત્રો, ચાલીસ જણાની ટીમ છે. રાજસ્થાનથી મિત્રો સેવા કરવા આવી ગયા છે. ગોપનાથ મહાદેવ મિત્રો મોરારી બાપુની રામકથા ચાલી રહી છે, એમાં મિત્રો રાજસ્થાનથી મિત્રો અત્યારે સેવા કરવા આવી ગયા છે. અને અત્યારે તમે આ વીઆઈપી જમણવાર અને રસોડું દેખાડું છું. અત્યારે મસ્ત મિત્રો આ ભાતની ઉલે છે, જોઈ શકો છો. અને અહીંયા છે આપણે પાપડ. અને આ મિત્રો અહીંયા રોટ બાંધી રહ્યા છે ભાઈ. જો તમે મસ્ત મિત્રો લોટ રોટલીનો મિત્રો રોટ બાંધવાનો આવ્યો છે મશીન દ્વારા મિત્રો લોટ બાંધે છે ભાઈ લોટ છે, તમે જોઈ શકો છો. અને કેવી રીતનો લોટ બાંધે છે મશીનમાં એ પણ સંપૂર્ણ આગળ આગળ દેખાડી, ખાસ કન્ટિન્યુ મિત્રો જો. નાનકા મિત્રો કાકા બની રહી છે, બટેટા બફાય છે, બટેટા મસ્ત બધા મિત્રો તરાઈ ગયા છે. અને આનકા મિત્રો કાકા આવી રીતનું રસોડું છે, વીઆઈપી રસોડું છે. આ મસ્ત મિત્રો કઢી બની રહી છે, જોઈ શકો છો મસ્ત મિત્રો. અને આનકા છે બટેટા કાક તરાય છે અને આનો કાક અલગ મિત્રો બને છે, હું છે બહુ ખબર નથી એવું છે, જોઈ શકો મિત્રો. વીઆઈપી નું અને ખાસ તમે આખું રસોડું છે, આ વીઆઈપી નું રસોડું છે, જોઈ શકો છો. મિત્રો મસ્ત મિત્રો હવે રોટ બાંધે છે, પાણી નાખ્યું છે અંદર, મશીન દ્વારા આખો રોટ બંધાય છે, જોઈ શકો છો તમે.
તો અત્યારે મિત્રો આપણે ફાઇનલ મિત્રો અત્યારે લોટ બંધાવવા મળ્યો છે રોટલીનો. તમે જોઈ શકો છો મશીન દ્વારા આખો તમે લોટ બાંધે છે, મશીન દ્વારા મિત્રો આખો લોટ બાંધવામાં આવે છે. જોઈ શકો છો વીઆઈપી રસોડું છે અને આનકા આપણે રોટલી ને એવું બધું બને છે. અને વીઆઈપી રસોડાની અંદર મિત્રો જોઈ શકો છો લોટ બંધાય છે. તો તમે આખો કેવી રીતનો લોટ બાંધે છે મશીનમાં, કેવી રીતનું આખું કામ કેવી રીતનું આખું કામ થાય છે મશીન દ્વારા એ તમે જોઈ શકો છો. તો તમે એવી રીતનો સંપૂર્ણ મિત્રો આખો આવું રસોડું છે, વીઆઈપી રસોડું છે. આનકા છે મિત્રો બેનો વિભાગ છે, વીઆઈપી ખુરશી તમને દેખાતી છે. અને આ બાજુ મિત્રો ભાઈઓ વિભાગ છે, એ બાજુ પર આપણે જઈશું. અને અહીંયા મસ્ત મિત્રો આખો લોટ ને બંધાય છે, જોઈ શકો છો. કયું ગામ રાજસ્થાનથી મિત્રો છે બધા આખું ટીમ, આખી આખી ટીમ મિત્રો અત્યારે જે રસોડા પર વીઆઈપી રસોડું છે ના મિત્રો જે કામ કરી રહ્યા છે એ રાજસ્થાન કામ કરવા આવી ગયા છે. અને નવા નવ દિવસ મિત્રો મોરારી બાપુની રામકથા થઈ રહી છે, એમાં મિત્રો વીઆઈપી સંપૂર્ણ મિત્રો welcome જઈને દેખાડીશું આ કેવી રીતનું રસોડું છે, શું છે એ. અને એનકા આપણે વીઆઈપી જમણવાર છે એ બાજુ જવી અને વીઆઈપી જમણવારની અંદર મિત્રો તમને દેખાડું, ખાસ કન્ટિન્યુ બનાવી છે મિત્રો. આપણે અંદર આપણે આવી ગયા છીએ, તમે જોઈ શકો છો મિત્રો. તો અત્યારે મિત્રો આપણે અંદર આવી ગયા છીએ અને આ છે મિત્રો વીઆઈપી જમણવાર છે. અને વીઆઈપી જમણવારની અંદર મિત્રો તમને સંપૂર્ણ આજે દેખાડવાનું છે કેવી રીતનું હું જમણવાર છે. અને અત્યારે મિત્રો આપણે પહેલા તો ઇન્કમ છે મિત્રો આખું પીરસવાર અને વીઆઈપી જમણવાર છે. વીઆઈપી જમણવાર છે અલગ જ છે. આ વીઆઈપી જમણવાર અને વીઆઈપી રસોડું અલગ જ છે. અને જોઈ શકો જમણવાર છે, તમે જોઈ શકો છો પાસે વીઆઈપી જમણવાર છે. અને પહેલા તો મિત્રો વીઆઈપી જમણવારનો હું હું વસ્તુ વાનગી છે રાખેલી એ તમને દેખાડું. અને વીઆઈપી થાય છે જોઈ શકો મિત્રો, આ અલગ મિત્રો છે વીઆઈપી છે મિત્રો અલગ મિત્રો. જો આ છે ગાંઠિયા છે અને અડદ પાક, અડદ પાક કહેવાય ને એવું છે, અડદ પાક છે. અને આ છે ગાંઠિયા છે. આ મિત્રો ઊંધિયું શાક જે આપણે છે મસ્ત તમે જો તમે આ બાજુ મિત્રો મસ્તમાં મિત્રો આપણે દાળનું શાક છે અને ઊંધિયું શાક, બે શાક છે અલગ અલગ. અને જોઈ શકો આ બે અલગ અલગ શાક છે, રોટલી છે અને મસ્ત મિત્રો આખી આ છે કઢી છે, કઢી પણ છે મસ્ત મિત્રો. અને આ છે મિત્રો આપણે શાક છે મિત્રો, સોળીનું શાક છે અલગ મિત્રો રસાવાળું. અને આનકામ છે મિત્રો આપણે ભાત છે અને આ મિત્રો પાપડ છે મિત્રો. અને આવી રીતનું કાકા આખો વીઆઈપી મિત્રો જમણવાર છે, તમે જોઈ શકો છો વીઆઈપી જમણવારની અંદર. તો ચાલો હવે મિત્રો welcome જવી છે. આ મિત્રો ખુરશીની ઉપર મિત્રો બેઠા બેઠા મિત્રો વીઆઈપી જમણવારની અંદર દેખાડવી છે. અહીંયા પણ મસ્તમાં મિત્રો અલગ અલગ બધી વાનગીઓ છે. અને અહીંયા મસ્તમાં મિત્રો તમે જોઈ શકો છો આ અલગ અલગ મિત્રો આખો વીઆઈપી જમણવાર છે મસ્તમાં. અને બધા જમી રહ્યા છે, પ્રસાદી લે છે એવું છે. અને તો આવી રીતનું કાંઈક વીઆઈપી જમણવાર અને વીઆઈપી રસોડું હતું. તો ચાલો સંપૂર્ણ મિત્રો કેવી રીતનું હતું મોરારી બાપુની રામકથાની અંદર મિત્રો આજે છે આઠમો દિવસ અને આઠમા દિવસની અંદર મેં વીઆઈપી જમણવાર અને વીઆઈપી જમણવાર અને રસોડું દેખાડ્યું છે. તો છે મસ્ત પ્રસાદી મિત્રો. તો ચાલો હવે બહાર જઈને તમને દેખાડ. અત્યારે મિત્રો ફાઇનલી તમને મિત્રો દેખાડ્યું છે. અત્યારે આપણે બહાર જઈએ છીએ, બહાર મસ્ત મિત્રો તમને દેખાડ્યું છે. અત્યારે તમે જોઈ શકો છો આ છે વીઆઈપી. અહીંયા આપણે જોઈ શકો છો. તો અત્યારે મિત્રો આપણે અહીંથી મિત્રો તમને દેખાડ્યું છે વીઆઈપી રસોડું અને વીઆઈપી જમણવાર. તો ચાલો બ્લોગને મિત્રો આપણે અહીંયા એન્ડ કર્યું છે. રસોડું અને વીઆઈપી જમણવાર બે દેખાડ્યું છે. બ્લોગને આપણે અહીંયા એન્ડ કર્યું છે. વિડીયો ગમ્યો હોય તો મસ્ત મિત્રો લાઈક કરી દેજો અને ચેનલ પર મિત્રો પહેલી ફેરા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા નવા બ્લોગ તમને જોવા મળે. લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જેથી મારા નવા નવા બ્લોગ તમને જોવા મળે. અને આ વીઆઈપી રસોડું હતું જે વીઆઈપી લોકોનું હતું. અને ખાસ તો તમે જોઈ શકો છો એવી રીતનું કાકા ડોમની અંદર વીઆઈપી ઓલું છે. આખો જ્યાં સુધી તમને નજર આવે ને ત્યાં સુધી જોઈ શકો છો. તો આ ભાઈ મસ્ત કયો ગામ મિત્રો? ત્યાંથી તળાજા. કઈ ટીમમાંથી બોલો? કેટલી ટીમ તમારી ટીમ? એવું છે. જોઈ શકો છો મિત્રો, ઘણા બધા તળાજા ત્યાં લોગ અહીંયા બધા સેવા કરતા હોય છે. અને આ તો મિત્રો વીઆઈપી રસોડું અને વીઆઈપી જમણવાર. તો ચાલો વ્લોગને મિત્રો આપણે અહીંયા એન્ડ કરીશું. વ્લોગ ગમે તો મસ્ત મિત્રો લાઈક કરી દેજો અને ચેનલ પર મિત્રો પહેલી ફેરા તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા, જેથી મારા નવા નવા વ્લોગ તમે જોવો. લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા સબસ્ક્રાઈબ.
મારી યુટ્યુબ ચેનલ Chirag Jethava vlogsને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને બેલ આઇકન ઓન કરો.